હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમારા બાળકો પણ જ્યારે આ રીતે નાની મોટી ભૂખ માટે બિસ્કિટ માગતા હોય છે ત્યારે તમે બેકરીમાંથી લાવીને આપો છો, પણ જો આ રીતે ઘરે બનાવી લીધે ને તો ફક્ત પાંચ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જશે અને ઘરના સામાનથી બની જશે. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે બેકરી જેવા જ એકદમ ક્રિસ્પી, અંદરથી પોચા, મોઢામાં મૂકતા ઓગળી જાય એવા જીરા બિસ્કિટ બનાવીશું. આ બિસ્કિટ તમે એક વખત બનાવી લીધા ને તો તમે પણ બેકરીમાંથી નહીં લાવો એ મારી ગેરંટી છે, એટલા સરસ બનશે. તો ચાલો બનાવીએ. તો જીરા બિસ્કિટ બનાવવા માટે એક પેનની અંદર મોટી બે ચમચી જેટલું આખું જીરું એડ કરી લઈશું અને લો ગેસની ફ્લેમ પર એને સરસ રીતે શેકાવા દઈશું. જીરું તમે કાચું એડ કરશો ને તો એનો ફ્લેવર સારો નહીં આવે. થોડું એવું હળવું શેકી લઈશું ને આપણે તો એ જીરાનો ફ્લેવર એટલો સરસ ક્રિસ્પી અને સરસ આવશે. તો આ રીતે લો ગેસની ફ્લેમ પર જીરાને આપણે શેકાવા દઈશું. લગભગ બેથી ત્રણ મિનિટ થશે ને એટલે આ રીતે મિક્સ કરતા રહીશું, એટલે જીરામાંથી થોડા થોડા ઉપર ધુમાડા નીકળશે અને જીરાનો કલર ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો, બસ આ રીતના. વધારે કલર ચેન્જ નથી કરવાનો, વધારે નથી શેકાવા દેવાનું અને પેનમાંથી તરત જ આપણે કાઢી લઈશું. પેનમાં જો તમે રહેવા દીધું તો જીરાનો કલર છે એ કાળો થઈ જશે, જીરાનો ટેસ્ટ બળી ગયેલો આવશે. એટલે જીરોને આ રીતે તરત જ ઠંડુ કરી લઈશું પાટલી પર રાખીને અને એકથી બે સેકન્ડમાં ઠંડુ થઈ જાય ને એટલે મોટા વેલણની મદદથી આપણે એને હળવા હાથે ક્રશ કરી લઈશું. એકદમ પાવડર નથી કરવાનો જીરાનો, બસ એકદમ થોડું એવું અચકચરું રહે, એટલે કે જીરું થોડું આખું રહે, ક્યાંક ક્યાંક જીરાનો પાવડર દેખાય એ રીતનું કરવાનું છે. તો આ રીતે એકથી બે વખત વેલણ ચલાવીશું ને એટલે સરસ એવો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, વિડીયોમાં જેમ હું બતાવું છું ને એ રીતે જ કરવાનું છે. તો જીરું આપણું એકદમ સરસ એવું શેકાઈને તૈયાર થઈ ગયું છે, ક્રશ પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આવું ટેક્સચર જીરાનું રાખવાનું છે. હવે જીરાને આપણે એક બાઉલની અંદર કાઢીને સાઈડમાં રહેવા દઈશું અને એક બાઉલની અંદર પચાસ ગ્રામ જેટલું આપણે બટર લઈશું. બટર થોડું રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે, ફ્રીઝમાંથી આપણે એને વહેલા બહાર કાઢી લેવાનું છે. હું અહીંયા સોલ્ટેડ બટર લઈ રહી છું. જો તમે નોર્મલ રેગ્યુલર બટર લેતા હોય તો પિંચ ઓફ સોલ્ટ એડ કરી દેજો. વન બાય ફોર્થ કપ જેટલી દળેલી ખાંડ એડ કરીને બંને વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે. મેશરની મદદથી, પીટરની મદદથી, તમને જેનાથી ફાવે એનાથી તમે કરી શકો છો, પણ મિક્સ એકદમ સરસ કરવાનું છે. જે ખાંડ છે પીગળી જાય, મિશ્રણ બંનેનું આ રીતે એકદમ વ્હાઈટ, ફ્લફી અને ઘટ થઈ જાય એ રીતનું મિક્સ કરવાનું છે. તો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. હવે ઘરમાં રહેલી કોઈ પણ ચાળણીની લઈ લેવાની છે અને એની ઉપર આપણે એક કપ જેટલા મેંદાને ચાળવાનો છે. મેંદો ચાળીને લેવાનો છે, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ એમાં હવાના બબલ્સ ભરાશે અને તમારા બિસ્કિટ એકદમ સરસ થશે. અને અહીંયા મેં અડધી ટેબલ સ્પૂન જેટલો બેકિંગ પાવડર લીધો છે, એને એડ કરી લઈશું અને બંને વસ્તુને સારી રીતે હળવા હાથે આ રીતે ચાળી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. હળવા હાથે મિક્સ કરી લઈશું. આ રીતે તમે પણ ચાળશો ને એટલે તમને ખબર પડશે જે બિસ્કિટનું રિઝલ્ટ છે ને એ પરફેક્ટ આવશે. ચાળ્યા વગરનો કોઈ પણ લોટ આપણે બિસ્કિટની અંદર નથી એડ કરવાનો. તો એકદમ સરસ રીતે મેં અહીંયા બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે.
અને આપણે જ્યારે બેકિંગ પાવડર એડ કરીએ ને ત્યારે હળવા હાથે મિક્સ કરવાનું છે. તો આ રીતે બંને વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે સ્પેચ્યુલા કે હાથની મદદથી પણ તમે કરી શકો છો. હવે જે આપણે શેકેલું જીરું હતું ને એ આપણે એડ કરવાનું છે. તો હું અહીંયા અડધું શેકેલું જીરું એડ કરી રહી છું ને અડધું અહીંયા હું રહેવા દઉં છું, એને આપણે પાછળ એડ કરીશું. તો આ રીતે અડધું શેકેલું જીરું એડ કરી લેવાનું છે. લોટ તમે જોઈ શકો છો, હજી લોટ છે ને એ થોડો છૂટો છૂટો છે, લોટમાં બાઇન્ડિંગ નથી. તો હવે આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને લોટને બાંધી લેવાનો છે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું, પાણી જરાય નથી એડ કરવાનું. અને જે દૂધ છે ને એ આપણે રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે, એટલે બહુ ઠંડુ પણ નહીં અને બહુ ગરમ પણ નથી લેવાનું. બસ આ રીતે બેથી ત્રણ ચમચી તમે દૂધ એડ કરશો ને એટલે એકદમ સરસ એવું લોટની અંદર બાઇન્ડિંગ આવી જશે અને જે આપણે લોટ બાંધતા હોઈએ ને એવો જ ડો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે મિક્સ કરતા રહીશું હળવા હાથે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને ડો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક બટર પેપર લઈ લઈશું, પ્લેટફોર્મ પર જ આ રીતે આપણે વણી લઈશું. તો બટર પેપરની ઉપર બનાવેલો ડો એડ કરી લઈશું. ઉપરથી ફરી એક બટર પેપર મૂકીને મીડિયમ સાઇઝમાં આપણે વણી લેવાની છે. તો મોટી, લાંબી, ગોળ, તમને જે સાઇઝ ફાવે, જે સાઇઝમાં તમારે કરવી એ સાઇઝ તમે કરી શકો છો. હવે આ બિસ્કિટ હું અહીંયા સ્ક્વેર રાખી રહી છું. તમે જે પણ કોઈ પણ કુકી કટરથી કરવાના હોય તો એનાથી તમે કરી શકો છો. પણ વણતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ પતલા નથી કરવાના, થોડા એવા થીક રાખવાના છે, થોડા જાડા રાખવાના છે. કેમ કે જીરા બિસ્કિટ હોય છે ને એ થોડા જાડા હોય છે, એકદમ વધારે પતલા નથી હોતા. તો આ રીતે મેં અહીંયા વણી લીધેલી છે. બટર પેપરને આપણે ઉપરવાળું કાઢી લઈશું અને એની ઉપર જે આપણે અડધી ચમચી કે એક ચમચી જેટલું જે જીરું હતું ને એને ઉપરથી એડ કરીશું. આ જીરાનો ફ્લેવર એટલો સરસ આવશે, હું તમને કહીશ તો તમને નહીં ખબર પડે. જો તમે એક વખત બનાવી લીધા ને તો તમે આ બિસ્કિટના પણ ફેન થઈ જશો, એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. જીરું એડ કરીને ફરીથી ઉપર બટર પેપર મૂકીને એકથી બે વેલણ આપણે ઉપર લગાવી દઈશું, જેનાથી એકથી બે વેલણ આ રીતે તમે ચલાવશો ને તો જે જીરું છે અંદર પ્રેસ થઈ જશે. આપણે જ્યારે કૂક કરશું ને બેક કરશું ત્યારે જીરું નીકળશે નહીં. હવે આ રીતે કરીને અહીંયા સાઈડની જે કિનારી છે ને એ આપણે કટ કરી લેવાની છે અને બિસ્કિટનો શેપ આપી લેવાનો છે. કુકી કટરથી પણ મેં કીધું એ રીતે તમે કરી શકો છો. ઘરમાં કોઈ પણ મોલ્ડ હોય એનાથી તમે બનાવી શકો છો. બિસ્કિટનો ટેસ્ટ એકદમ સરસ આવશે, ખાવામાં પણ એટલા ફરસા ખસ્તા બનશે, અંદરથી એકદમ પોચા, જાળી પણ બિસ્કિટમાં સરસ એવી પડશે. તો આ રીતે જરૂરથી મેં જે માપ આપ્યું ને એ માપ સાથે બનાવજો. માપ બિસ્કિટની અંદર લેવું ખૂબ જ જરૂરી છે, તો જ પરફેક્ટ બનશે. હવે બિસ્કિટને આ રીતે આપણે કટ કરી લેવાના છે અને કટ કરીને ફ્રીઝની અંદર દસથી પંદર મિનિટ આપણે સેટ કરવા માટે મૂકી દઈશું. કેમ કે બટર જે પીગળ્યું હતું ને એને સેટ કરવું ખૂબ જ જરૂરી છે. એને થોડું જામી જાય ને ત્યાં સુધી આપણે રહેવા દેવાનું, એટલે કે પંદરથી વીસ મિનિટ કે દસ મિનિટ તમે ફ્રીઝરની અંદર મૂકીને ફ્રીઝરમાંથી મેં અહીંયા કાઢી લીધેલા છે. ફ્રીઝમાં મૂકતા હોય તો પંદરથી વીસ મિનિટ માટે મૂકી દેવાના છે અને આ રીતે બેકિંગ ટ્રેમાં બધા જ કૂકીઝને આપણે આ રીતે ગોઠવી દેવાના છે. પાંચ મિનિટ ઓવનને પ્રીહીટ કરી લેવાનું છે. એકસો એંસી ડિગ્રી પર પંદર મિનિટ બેક કરી લઈશું અને પછી કોઈ પણ જાળીની ઉપર ઠંડા કરવા માટે મૂકી દઈશું.
કડાઈમાં જો તમે કરતા હોય કે કુકરમાં કરતા હોય તો કુકરને કે કડાઈને એકદમ વીસથી પચીસ મિનિટ ગરમ કરી લેવાનું છે ઢાંકીને, અને એ પછી બિસ્કિટને તેમાં દસથી પંદર મિનિટ કે વીસ મિનિટ રહેવા દેશો તો કુકર કે કડાઈમાં પણ આવા જ બિસ્કિટ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે તમે ઓવનમાં, કડાઈમાં કોઈ પણ રીતે તમે બનાવી શકો છો. એકદમ સરસ કલર આવ્યો છે, રિઝલ્ટ તમે જોઈ શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.